ખેડૂત મિત્રો, વર્ષ 2025માં ગુજરાત સરકારે જે 50 ખેત ઓજારો પર સબસિડીની જાહેરાત કરેલી છે, તે કયા કયા ખેત ઓજારો પર કરેલી છે તેની માહિતી હું તમને આ વિડીયોની અંદર આપું છું. તેમાં number 1, tractor trailer. 2, ride on self propelled multipurpose tool bar એટલે કે સનેડો. 3, millet processing unit. 4, solar power unit kit એટલે કે ઝટકા મશીન અને તેની સાથેની કીટ. 5, ડ્રોનથી છંટકાવ. 6, સ્માર્ટફોનની ખરીદી પર સહાય. 7, વોટર કેરિંગ પાઇપલાઇન. 8, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન. 9, માલવાહક વાહન. 10, પશુ સંચાલિત વાવણીઓ. 11, માનવ સંચાલિત સાઇથ એટલે કે કાપણીનું સાધન. 12, વ્હીલ હો એટલે કે આંતરખેડનું સાધન. 13, પ્લાન્ટર. 14, શ્રેડર અથવા તો મોબાઈલ શ્રેડર. 15, વાવણિયા અથવા તો ઓટોમેટિક ડ્રીલ, એમાં તમામ પ્રકારના વાવણિયા અને ઓટોમેટિક ડ્રીલ. 16, તમામ પ્રકારના રીપર અને બાઇન્ડર. 17, રીઝર કે પછી બંડ ફોર્મર કે પછી ફરો ઓપનર. 18, પ્લાવ, એમાં તમામ પ્રકારના પ્લાવ. 19, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો. 20, રોટરી પાવર ટીલર એટલે કે સેલ્ફ પ્રોપેલ્ડ અથવા તો પાવર વીડર, એ પણ સેલ્ફ પ્રોપેલ્ડ. 21, અન્ય ઓજાર અથવા તો સાધન. 22, પાક સંરક્ષણ સાધનો, તેમાં પણ પાવર સંચાલિત. 23, પાવર થ્રેશર. 24, પંપ સેટ્સ. 25, ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન એટલે કે બેલર. 26, સબ સોઇલર. 27, laser land leveller. 28, land leveller. 29, power tiller. 30, brush cutter. 31, potato digger. 32, potato planter. 33, rotavator. 34, 20 એચપીથી વધુ અને 60 એચપી સુધીના ટ્રેક્ટર. 35, પોસ્ટ હોલ ડીગર. 36, વિનોવિંગ ફેન. 37, કલ્ટિવેટર. 38, કમ્બાઇન્ડ હાર્વેસ્ટર. 39, ગ્રાઉન્ડનટ ડીગર. 40, પેડી ટ્રાન્સપ્લાન્ટર, એ પણ સેલ્ફ પ્રોપેલ્ડ. 41, ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર. 42, સેન્દ્રિય ખેતી માટે રેસિડ્યુ ટેસ્ટિંગ અથવા તો નમૂના ચકાસણી સહાય પર સબસિડી. 43, સેન્દ્રિય ખેતી માટે રજિસ્ટ્રેશન, ઇન્સ્પેક્શન, સર્ટિફિકેશન, ટ્રાન્સપોર્ટેશન ફીના વળતર ઘટક હેઠળની સહાય. 44, જમીન સ્વાસ્થ્યની ચકાસણી. 45, સેન્દ્રિય ખેતી માટે ઇનપુટ સહાય. 46, કસ્ટમ હાયરિંગ સેન્ટરની સ્થાપના. 47, રેઝ બેડ પ્લાન્ટર.
48, પાક મૂલ્ય વૃદ્ધિ. 49, તમામ પ્રકારના હેરો અને 50, તાડપત્રીઓ. આ બધા ખેત ઓજારોની અંદર જો આપ સબસિડીનો લાભ મેળવવા ઈચ્છતા હોય તો સૌથી પહેલા તમારે તેમની અરજી કરવાની રહે છે. અરજી આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની હોય છે, જેની છેલ્લી તારીખ અત્યારે 15 મે 2025 સુધીની છે. ત્યારબાદ 10થી 15 દિવસની અંદર ઓનલાઈન ડ્રો દ્વારા જો આપનું નામ ડ્રોની અંદર આવે છે, that means કે ભાઈ તમારી જે સબસિડીની મંજૂરી, તમારી અરજીને સબસિડી માટેની મંજૂરી મળી ગઈ છે. ત્યાર પછી તમે જે તે ખેત ઓજારની અંદર એપ્લાય કરેલું હોય તેમના મુજબ અમુક સમય સરકાર આપતી હોય છે. એ સમયની અંદર તમારે સરકારના નોર્મ્સ પ્રમાણે ખરીદી કરી અને તેમના જે કાંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે તે સરકારી કચેરીની અંદર જમા કરાવવાના હોય છે. સરકારી કચેરીમાં તે ડોક્યુમેન્ટ ઉપર કામગીરી થાય છે, તેમની ચકાસણી થાય છે, તેમની કદાચ રૂબરૂ મુલાકાત અને રૂબરૂ ચકાસણી પણ થઈ શકે. ત્યાર પછી તે ડોક્યુમેન્ટ અપ્રૂવ થયા બાદ સબસિડી આપના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી આવે છે. તેમ છતાં અલગ અલગ ખેત ઓજારોની અંદર અલગ અલગ પેટર્ન કે અલગ અલગ પદ્ધતિ હોય છે. અમે અંશ ઝટકા મશીન અને સ્પ્રેયર પંપ, ઝટકા મશીન તેમજ સ્પ્રેયર પંપની અંદર સબસિડીની અંદર અમારી પ્રોડક્ટ આપીએ છીએ. જો આપ આ બે વસ્તુઓ માટે વધારે કંઈ જાણવા કે માહિતી મેળવવા ઈચ્છતા હોય તો તમે નીચેના નંબર પર કોલ કરી શકો છો. તેમ છતાં અન્ય પ્રોડક્ટ માટે પણ તમે કોલ કરી શકો છો. અમે બનતા પ્રયત્નો કરીશું કે તમને વ્યવસ્થિત સલાહ, માર્ગદર્શન, સૂચન આપીએ. જય હિન્દ, જય ભારત.